ગાડી અહીંયા મિલીને આવતો રે એમ તું?
ગાડી એ નહીં પડી, મારા બેટા કોઈ મારે તો એટલે ગાડી મૂકીને થોડી ઉડ્યો.
તને કોઈ ભાડ્યો નહીં યાર?
ના, કોઈ ભાડ્યો નહીં.
લે મૂર્ખા, તારે પેલા ડોહાન દવાખાને તો લઈ જાવ હતો.
એક ભાઈ આવ્યો તો, એ તો એક ભાઈ આવ્યો તો એ ફોન કરી આલતો હતો.
એવું હતું એમ?
હા,
હારું હેડ ફટાફટ આ ગાડી આવી રીતે મિલી ના આવતું રહેવાય, એવું કોઈ ના મારે.
ગાડીનું કોઈ નુકસાન તો નહીં કરે?
ગાડી મૂવી પેલા મોણા બચન કેસ ના કરે ભાઈ રાતા સુધી.
એડા હવે પોળા થઈ ગયા છે અસલ, ફૂકાઈ જાય એટલે બે દાડે જો ખચેરી નાખું ફેર. હવે ડોશી બે દાડે પાટણ જાવું જાવું થઈ રહી છે, પાટણ લઈને જવું. સંપલ કે નહીં સંપલ નહીં રાડ કરે છે. લ્યા બાઈક ચિયો ઉઠાઈ ગયો? સવારમાં કાળિયો આવ્યો તો બલાડો લઈ ગયો લાગે કીધા વગર. ચાવીમાં રહી ગયેલી છે બાઈક. હવે કાળિયો જ લઈ ગયો છે, મારે ગોતવા જવું પડશે. હવે એ જો ચોહાણ ભેળો થાય. હવે બજારમાં જાય છે. વિષ્ણુજી, એ વિષ્ણુજી, ચમ આમ હા ભેર જોશો વાપરતા નહીં, બબે ટોકા પાડો તોય.
હા, અલ્યા છોકરો બાઈકે ગાડી ઠૂચીને આવતો રહ્યો છે આ પેલા રોડ ઉપર.
ચોકણ રોડ ઉપર એમ.
ઓવે, આ તો અહીંયા જ પેલા કદાચ આવે ને કોઈ આગા પાછું કરે તો
હા, હું એટલે બાઈક ગોતવા જઉં રહ્યો. મારું બાઈક ચિયો લઈને જતો રહ્યો મારું.
વળી કાનું બાઈક?
વેલા કાળિયો આવ્યો હતો.
એટલે હેડો હેડો, બાઈક તો પાછ ગોતશે. છોકરો જ નહીં લઈ જરો ને આમ
હવે ખબર નહીં,
તો એ તો જડશે બાઈક, પણ આ પેલા ગાડીને કોઈ આગા પાછું ના કેસ ના કરે ને માર બેટો હલવાવાનું થાય હમણાં.
અમારા વેલા પેલા કાળુજી આયા હતા એટલે મને હારી ચિંતા એરી થઈ અને આવડતું નહીં પાછું.
એવું ઓહો, ઉપાધિ કરી તો તો
ઓય ચો નોતું ના કરી બે.
આ ગાડી મેલીને તો જ્યાં છે અમારે કાળું ભાઈ પાડીને, પણ આવે ને તો ખાલી હમણાં જો હમણાં હાથ પગ એના તોડી નાખવા છે. અમારે કાળું ભાઈ તો ખાલી પગ જ ભાજ્યો, પણ હમણાં અહીંયા તો આ ગાડી ઉધી હળગાવી મેલું એવી રીત સડે છે. પણ આમ કરવું શું? આવે ખાલી મારા હાથમાં આબા દે હમણાં. આવશે તો ખરી ચોદા હોય હંતાઈને જ બેહવું છે હમણાં. આબા દે હમણાં, પછી એની વાત છે. હમણાં આ તો હમણાં તોડી નાખું હમણાં બધું. હમણાં ગાડી હળગાઈ મેલું, પણ હવે કરવું શું હમણાં? હવે ગાડી હોય હંતાઈને બેહવું છે. આબા દે એને હવે પછી એની વાત હોય. હંતાઈ રહેવું ચોક આટલામાં હોય હંતાવા દે. આબા દે, આવશે તો ખરી હમણાં. ચોદા હે હમણાં ઓય હંતાવા દે, હોય દેખાય નહીં.
તારા બુડા આવી ગાડી મેલીને આવતું ના રેવાય.
પણ વિષ્ણુ કાકા, મને એમ થયું કે અરે બધા ભેગા થઈ જશે ને તો મને મારશે, એટલે હું ગાડી મૂકી
તારા ખાલી એ ઓઠે ઉભો રહીને મને ફોન કરી દેવાનો હતો.
ચારે એક્સિડન્ટ થયો
એટલે મને વહેલા ગુડો.
એમ
ઓવે, એટલે હવે બાઈક બાઈક તો કોઈ નહીં, કોઈ છે તો નહીં.
આપણી ગાડી બાઈક લઈ ગયેલા છે.
એવું એમ?
હા,
તાર કેમરા ગયા, કોઈ દેખાતું તો નહીં.
થયો.
શું છે શું છે?
કયો છે લે?
એ
ખબર નહીં પડતી હે
એ એ રેવા દે, રેવા દે. કોણ છે?
કોણ છે? કાળું ભાઈ ભાઈ છું હું મોટો.
હવે પણ શું છે
આ કાળું ભાઈ પાડીને જતો રહ્યો આ મૂર્ખો, એને ખબર ના પડે?
એ તો આમ કાનો વખ હતો, તમને ખબર છે?
મને ખબર નહીં બરોબર, પણ પાડીને જતો રહ્યો, એને ખબર લેવી પડે કે ના લેવી પડે એમ?
હા, ઈ વાત ઈ વાતની બધી થાય. કોક તમે આ માર્યો ને આટલી ઘડા મારવા માંડ્યા હોત તો ચો જોત? તમે મારી નાખો તો
એ વાત સાચી છે, એ તમારે કઈ વાત સાચી, પણ એને ઉભો કરવા રહેવું પડે ને.
પણ હું મારવાની બીકે
ઉભો મરી ગયો તો માણસ
ઈ મારવાની બીકે આવતો રહ્યો તો મેં એને ઘણો ઠપકો આલ્યો છે, ઈ ભૂલે નહીં કરે, પણ તમારે આવી સોડાય નહીં ડાયરેક્ટ.
એ તો છોડવું પડે તાણ.
હવે તમારા ભાઈનો વખ છે, કોઈનો ઓનો વખ છે, કને ખબર?
હું ચાર નો હંતાઈ રહ્યો, ખબર છે? ચાર નો હંતાઈ રહ્યો.
વાત હાચી છે. એ બધું હવે અત્યારે બધું કરશે. હાડો છોકરા, ગાડી લઈ રે.
ગાડી થોડી લેવા દેવાની મારે, કેસ થાય હવે તો કેસ.
ચમ એટલે ગાડી ઉપર કેસ બેસ ના કરવાનો હોય અને તો બધું થાય.
અને મારા ભાઈનો પગ ભાજ્યો શું?
પગ ભાજ્યો હશે તો એનો એનો વખ હશે, કોનો વખ હશે તો હવે તો એ તો કહે કે નહીં કે વાગવા વાળો તો
એ બધું ના ચાલે એમ, જમતમ ગાડી નહીં હટાવવાથી તોડ થાય હવે તો, બરોબર ના?
ગાડી ઓભળ ઓભળો, ગાડી તો હટશે ને બધું હટશે, એ તો બધું આપણે વળ કરાય એનું.
કેસ કરું હવે. હમ
હાડો ચો જાય તમારા ભાઈ જો જ્યાં.
એ દવાખાને લઈને ઘેર પકડાય, ઘેર ઊંઘ્યા અહીંયા, ઘેર ઊંઘાડ્યા દવાખાને લઈને, બરોબર.
આ તો અમે જો હા જેટલું વાજ્યું જેટલું નહીં વાજ્યું અમને ખબર પડે.
અને બાઇક બાઇક સર્વિસમાં મેલેલું છે.
એવું એમ?
હા, ભાજી ગયું, એનો બાઇક નો તોડ થાય.
હા હા, કશો વાંધો નહીં,
અને આ જે થયું ને ઓપરેશન કરાવ્યું પગે, બરોબર, એ પૈસા થાય બધા, જે થાય તોડ આલવો પડશે, ને કે કેસ કરીશ હું.
કશો વાંધો નહીં. બધું દવાખાનો ને બધું ખર્ચો હાલ છે તો અમારો કશે તો અમે હાલ છે.
જવાબદારી તમારી,
જવાબદારી મારી તો હું લઈ દે. હેડો.
બરોબર, નકર કેસ કરીશ તમારા ઉપર પાછો.
હા, કશો વાંધો નહીં, તમે તાર મારા ઉપર કરી દેજો કેસ, તું ના લાવ તો હેડો.
હા,
યાર આપણે જોવું છે, આપણે ચો ખોટા થાય. ગાડી કર ચાલુ.
આ પર હું ગાડી લઈ રહ્યો, તમે બેસી જાઓ.
હા, અને કાળુજી છે તમારા ભાઈ?
અમારા ભાઈ વળી. હા,
લે એ તો વેલા મારી આયા હતા બાઈક લેવા.
ના હોય તો હવે બાઈક તો મને ખબર નહીં હવે કનું લઈ જાય, બરોબર.
હોવે એમ હડો તાર પૂછે, મારે બાઈક કરે નહીં.
હા, તો હવે સારું, હવે પૂછવું પડશે, જોવું પડશે. બાઈક હવે બીજા જોડે પકડે, હું હારું દવાખાને પકડાય અહીંયા ને, અને બાઈકે પકડી ગેરેજ પછી સર્વિસમાં.
હા એવું છે.
હોવે.
હારું બેસી દો તો ગમે એનું બાઈક હશે, તમારું તમારું છે તો કોઈ વાંધો નહીં.
હારો હારો, બાઈક જો મારું હશે આ કાળુજીની વાત.
હેડો હેડો છોકરા, કર ચાલુ ગાડી, બેસી દો,
બેજો.
જાવ દે. તો આવું કોઈ કરાય નહીં, આવા ઝઘડો ના કરાય, તો બધું પ્રેમથી પટી જાય, આવું લડવાનું ના હોય.
હા, તો આપડે પટાવવું છે પ્રેમથી, પાછા પટાવવું ને કેસ કરવાનો છે.
હા, પણ તમે યાર આ થાપો ડાયરેક્ટ ના છોડાય કોકના છોકરાને. હવે ઓક એનો એક ના હોય કને ખબર?
એ એ એ એ મૂર્ખા, અહીંયા ને અહીંયા ને અહીંયા ની પાછી વાત ઓય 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 જાય ઓય
અરે પણ શાંતિ રાખો છોકરા, હોય તો દેડી કે અહીંયા પણ હવે એને શી ખબર કે હોય રહે છે.
પાછી પાડ હેડ. ખબર રાખવી પડે કે તાર પૂછવું પડે ચી બાજુ જવાનું, બે રસ્તા પર તાર કટલું હોય પૂછવું પડે કે.
હારું તાર હવે કટલું ઉગાડો હેડો.
હારો ગાણો હણો.
આ બાજુ હળો, આ બાજુ, આ બાજુ હળો. આજ તો તોડ હરખી ના થાય, ગાડી મેલાઈ દેવાની છે અંદર જ, હાલવા નહીં ગાડી હાડી. તમારા મનમાં આગેવાન પણ ગમે એ હોય, આગેવાન કોણ લઈને આયા? આવો કોચિંગ જતા રે ગાડી ને જમાવે એમ હાંકતા ના આવડતી શું કરવા લઈને નેહરો તાણ? આજ હમણાં ખબર છે ને, હમણાં આજ હમણાં તોડ કરો, દસ હજાર રૂપિયા ખર્ચો થયો પણ પચાસ હજાર લેવા હતા હમણાં. અહીંયા ખબર પડે કોઈ ગાડી લઈને નેહરી ના ના આવડતી હોય તો. મારા બેટા ચા પાડી પાડીને જતા રે, થોડી હાડી જુઓ ગાડીઓ મેલી મેલી. આજ હમણાં જુઓ, હમણાં આજ તો ગાડી હમણાં હાલવી નહીં, જો આખરી રીત બરોબર મેળ આવે તો બરોબર છે, એટલે ગાડી ભંગારમાં હાલ દેવી છે, એટલે અહીંયા ખબર પડે દવાખાનાનો ખર્ચો મારે નહીં હરી જાય કે કેમ કે મારો ભાઈ હમણાં થોડો ખર્ચામાં છે મારો બેટો. અમે હવે બસ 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 આટલે હળો, આવતા રહો હળો.
કરી રહ્યા તમે
ચાવી તો લઈ રહેવી પડે કે તમે હકરી વાળ ના ઉતરે તો પછી ગાડી તો હું ભંગારમાં આલી દે, ખર્ચો તો કાઢવો જ પડશે મારે.
હવે ઓય આયેલા કોઈ અમે ગાડી લઈને ઉડી નહીં હેડ, ગાડી લઈને કોઈ જતા નહીં તમે
ગાડી લઈને જતા રહો તો ક્યાં જાઓ હવે તમે અમારા ઘેર આયેલા
કઈ દાવાના નહીં અમે.
તારે
હડો.
એ હળો, આવતા રહો હળો. તમને ખબર પડે કે બુડું આવી રીતના ઠોચી ઠોચી નાખી જોઈ રોડ ઉપર નાખીને
અરે તમાર ભાઈ છે એમ ને, ઓય ને વાજુ.
ને અમારા ભાઈ આ ઓપરેશન કરાવ્યું પગે તમે,
કાળુ ભાઈ, એ કાળુ ભાઈ, આ શું કર્યું
એટલે એક ગાડી વાળો અડાડીને જતો રહ્યો, એક્સિડન્ટ થયો છે.
એમ? ચારે
હવે પણ આ ઉંમરે તો બાઈક તમારે ના હકાય. માળા કરવાની ઉંમરે બાઈક લઈને ફરો, તમને શરમ નહીં આવતી?
એટલે સાચી વાત છે, પણ હું તો હળવા હળવા જ જાતો હતો બાઇક લઈને.
એ તો બધા હિસકા વાળા એમ જ કીધી કે અમે હળવે હળવા હતા, માથા હાથ હાથમાં ટેરિંગ આયા છે તો વાયરાની ઘોડે થઈને દારૂ સડે એવી રીતે સડે છે.
પાછું વાયને આવડે છે ઓછું બાઈક.
ગાડી વાળો મારો
હા જો આવડે છે હજુ તો લઈને જો નીકળવાનું આવે તમારે.
હવારમાં પાસે આયા હતા બાઈક લેવા,
એમ
પણ
સાચી વાત છે, પણ હું
પણ મેં તો નતું
તમારે હલાવરાય નહીં
હળવા હળવા જાતો
આલ્યું,
કે, પણ
હતો ને.
પણ મેં નહીં આલ્યું.
તમારે હલાય નહીં, નહીં હાલ્યું.
ઓય
બાઈક નું તો
સાહેબ તો હરખા ભાઈ નું હતું.
ઓ કાળુ, મેં ના પાડી તો તમે લઈ જાય એમ બાઈક.
ઓ
આ હરખા જોડે બાઇક હું માગવા ગયો ને, હરખે આલ્યું નહીં, કશું ના થોત.
સો પાજો હો, સો પાજો.
એ એમ ના જ બોલાય તો હવે ભાજ્યો છે એવું ના કહેવાય.
ના, મેં ના પાડી તો હારું પારું સોનું વાનું લઈ જતો રહ્યો. હું તો કીધું મારો છોકરો લઈ ગયો બાઈક, હું એ બાઈક ગોતવા ને આવ્યો હતો.
એ તો લઈને તો જાય પણ એમ ના કરાય, એવું ના બોલાય.
આ તો તમે ભેળા થયા હતા.
સારું હાડો, હવે તો બધું જ આમ દવા બવા કરાવી છે ને,
દવા ઓપરેશન કરાવ્યું છે પગનું
દવા તો કરાવી અમાર ભાઈએ.
ઓપરેશન કરાય એમ.
વધારે.
સારું હાડો, બધું થાય તો વાંધો નહીં.
હવે શું કરવાનું કહો હળો.
હવે જે થવાનું તો થઈ ગયું.
કશું નહીં, મારા બાઈક જોવે એવું ને એવું.
જો
મારા બાઈક ને કોઈ નહીં થયું ને,
પેલા તમારા બાઈક ની પડી છે,
બાઈક એક મિનિટ, બાઈક તમારે મળી જાય, બાઈક મળી જાય, કશું નહીં થયું, બાઈક ગેરેજમાં પડ્યું, સર્વિસ થઈને કમ્પ્લીટ
પણ મારા બાઈક ને કોઈ થયું નહીં ને. ઓનો પગસો
બાઈક ને તમને પોણા
ઓકે થઈને મળી જાય.
બાઈક ગયો
અને પડી રાખો કે બાઈક તો હું
અરે આવું ના બોલાય, પગ ભાઈ જો આવું ના બોલાય. હવે બાઈક તો હવે
ના.
અરે આ હરખા તને બાઇક ની જ પડી છે, મારી તો કઈ પડી જ નહીં તને તો.
નવું રે, હવે મોણા નવો ના આવે.
હવે હું શું કહું, આ દવાખાનાનો ખર્ચો, બાઇક નો ખર્ચો, બોલો હળો.
હા હા, એટલે એ તો એકનો વોક ના હોય, વોક બે નો હોય. કોઈ એને કોઈ ઠોકવા નહીં લાયો આવ્યો હોય એ તો બિયા તો બધા નાહી જાય.
વોક તો પણ એમ નહીં, વોક નતો તો નાહી ના જવાય ને આવી રીતના.
એ અત્યારની વસ્તી ચીવી છે, પડી જાય તો હમણાં એને મારે.
એ વાત સાચી તમારે કેવી, પણ એકલો માણસ હતો, બીજું રોડ ઉપર કોઈ હતું નહીં, કોઈ એટલામાં હતું નહીં, કદાચ દબાઈ રે ના નેહરી ગયા, બરાબર.
એ નાહી ગયો તો અત્યારે તો એકલો મણો હોય પણ અઢાર જણા ભેગા થઈ જાય ને એનો લાભ ઉઠાઈ જાય.
એ વાત સાચી તમારે કેવી.
કોઈ કોઈ હાથે કરીને એક્સિડન્ટ કરીને એને કોઈ છોડવા, એને શોખ થાય છોડવાનો કોઈને?
હા તો હવે આપણે જે તોડ થતો હોય તોડ કરવાનો છે, બીજી વાત જવા દો હળો,
એ તો તોડ તો કરશે બધું, એવું તોડ ના હોય. જે પાટા પાટી ના થાય એ લઈ લો.
બરોબર. એ પાટા પાટીના નહીં, એક મહિને હવે પગ હમો થાય, મહિને દોઢ મહિનો, બરોબર.
એ તો હવે કરમમાં હોય એ થાય.
હવે ખાવા ખર્ચો ને હા ના બધું અહીંયાના ઉપર તો હેડતું હતું, છોકરા છે અહીંયાના જેણ હાલ, બરોબર.
હારું તો બધું થાય. હવે ખાટલો બાટલો ઢાળો આડો તો બધું કરાવ.
ખાટલો ઢાળો હાલ નહીં ઢાળવાનો એમ તમ તમ પેલા આપણે શું કરવાનું એ કહો.
હા, પણ બેસો તો વાત થાય કે એમને એમ તો નહીં થાય.
સારું બેહો, લાવો મોસો.
મારો
લાવો હળો.
એટલે આ મૂર્ખા, તને ખબર પડે કે
એ આમ જુઓ તો ખરી યાર, બાજરો માણસ છે
પણ શું છે?
તને ખબર પડે કે નહીં પડતી?
શું છે લ્યા તમારે લ્યા?
તારો ટોટિયો વાય હરખો ના રહ્યો.
ઓય કમ પગ પાઈ ગયો હે ને? લે, આ તો શેઠ થી ચેડે ને ચેડે રહ્યો છે.
કાઢ્યો. હારું હવે ઉભી રહો તમે.
એટલે તમે કળ કરી જાજો હો. હવે તમને કહું શું થયું ભાઈ, શું કર્યું એને?
આ મૂર્ખાને કોઈ ખબર જ નહીં પડતી.
હા, કશું જુ નહીં તો આજાને પેલા મારે બેસી ગયા.
ના, મને ખબર નથી.
એટલે પણ તમારે જોવું પડે, બુડો પગ આવી રીતે તો બીજો ખાટલો જ લાવતો તેમ બેસી જવાનો રે.
સારું સારું હાડો.
આ હરખો બાયક ની રી કાઢે છે.
કોઈ બાઈક ને કોઈ ના કાઢે અને તમારે આવી રીતે ના ઘટાય બધું.
બાઈક તો બાઈક તો મળી જાય એને, આવી રીત ના કાઢવાની હોય.
રે નહીં કાઢતો, અજણથી બે ગયું.
સારું પડે તો જોવું પડે બે તો.
એટલે હવે શું કરવાનું કહો હળો, બોલો
હવે વાત કરવામાં આવો તમે. જો રગઈ, આ તો હવે છોકરું છે, હું તમને ઓળખું છું અને તમે એ ક્યાં પેલા નહીં ગણતા.
બોલો. હા બોલો. હમ જોણા છે તમને હું ઓળખું છું, પણ આ તો શું છે કે મારા ભાઈ છે, બરોબર. છોકરા કોઈ ઓળખતો નહીં એટલે.
છોકરો અમારા ભાઈનો જ છે, અમારા કુટુંબનો છે, મારા ભત્રીજો જ થાય છે.
હમ હમ
પરંતુ એના હવે પેલું ફેર આ શું છે, ગાડી નતું હું ના પાડતો તો લ્યા ગાડી ના લાવજો, ધંધો કરો, મજૂરી કરો, અને આ નોયતાનું નોયતાનું લાઈન મેલે છે.
આવડા છોકરાના ગાડીઓ હાડીઓ લઈને મેલવરાય જ નહીં, લઈ આલા જ નહીં, બરોબર.
વાત સાચી છે, પણ હવે શું છે કે હવે
એની ઉંમર કેટલી? અઢાર વર્ષની નહીં હોય હજુ.
પણ એના કાકાનું કોઈ વાપરતા નહીં.
હે, લાયસન્સ છે એની જોડે?
બાપડો ડોહો તો કોમ કરી કરીને ખેતરમાં તૂટી ગયો છે.
લાયસન્સ છે
ના હોય ને હવે આજકાલના જવન્યા છે એટલે ગાડીઓ લઈને ફરતા હેડે છે.
એમને? લાયસન્સ છે
એ તો હવે જે હોય એ કશું નહીં,
તો પછી આટલી ઉંમરમાં લાયસન્સ ના નેહરે, હજુ એના અઢાર વર્ષ નહીં થયા લાગતા, બરોબર. અને આવી રીતના લઈ લઈને નેહરી ગાડીઓ અને ચેક ને પાડી દે, આ તો બરોબર છે, પગ ભાજ્યો છે, બરોબર.
પણ આ બે આ ચાર મહિના નોકરી જ્યાં છે,
ચેક ને મારી નાખે તો કેવું થઈને પડે?
આ નોકરી નોકરી જ્યાં છે એનો પગારની ગાડી લાવી દીધી છે, હપ્તા નહીં ભરી એકતા.
હે હમ
ફાઇનાન્સ વાળા રોજ ઘેર આવે છે, શું કરવાનું?
તો પછી ગાડી ખેંચાઈ જાહો અમે તારે, ગાડી ખેંચાઈ જા આપના.
ગાડી લઈને હતાઈ જાય છે, આવી રીતે હતા ફરતા હેડે છે. હવે તો બધું પટાઈ દાડો થોડુંક.
હા હવે જો લાખ રૂપિયા લે તો બરોબર, પણ આ સંબંધના કારણે પચાસ પટાઈ દેવાનું છે આપણે, બરોબર?
એટલા બધા ના હોય હેડો, પછી આ તો ખોટું પડે બધું.
એ બીજી વખત આવું કરે ને એમ,
એ તો બીજી વખત ના કરે, પણ ઘરે કોઈ નહીં ખાવા.
પણ એમ નહીં, એટલે તો હું કઉ છું કે પચાસ લેવા છે, બરોબર?
એ તો પચા પચા ના હોય, એ તો હવે જે હોય હવે.
ના બીજો હતો લાખ સિવાય ના છોડો હું.
હવે મારા હમું જોવો, મારી શરમ નહીં ભરો તમે.
એ તો સારું હળો, એ મેં કીધું પેલા
તારે એ તો બધું થાય.
શું કર્યું શું ભાઈ?
તો વાત થઈ ગઈ અમારે, બરોબર?
એ હવે વાત તો થી બરોબર છે, પણ એટલા ના હોય એમ કે માપે થોડુંક હોય.
કેટલા કે છે?
પચાસ તો
કેટલો ખર્ચો તમારે કેટલો થયો કોવાનો?
ખર્ચો જો જે થયો એ બરોબર,
જે થયો હોય એની ખર્ચો ખર્ચો તમને મળે છે. તમે
મહિનો દોઢ મહિનો તો ભાઈ એમને પડ્યો રહે, કોમ કરી શકવાનો, બરોબર?
હવે એ વાત સાચી છે,
અહીંયાની ડોસી હોમે હેરાન થાય, ઉપાડીને ફેરવાના, હા ના જે ને તે.
એ તો ઓક બે ના હોય પડ્યા રહે કે
એ તો અમે સમજે છે બધું. તમે કોક કો બે શબ્દ,
કીધું ખરું. તો વાક તો બે ના હરખા જ હશે, કોઈ એકનો એક ના હોય.
હવે હું એ નતો હાજર કે તમે નતા હાજર, બરોબર?
હા
અહીંયા ગણ વોક કનો છે કનો નહીં આપણે શું ખબર, પણ અત્યારે મોટા સાધન વાળાનો વોક ગણાય, બરોબર?
હા તો પણ કીધો છે કે ખર્ચો આલે છે.
આ જે થાય ખર્ચો હાલે.
આ તો ખર્ચો આપણે તો
હા
આપણે
આ તો કીધું જ ખરી કે પચાસ હાલી તમે શું થાય, બરોબર?
વાત સાચી છે. હમણે લાયસન્સ
સમજીને કહો, એટલા બધા ના
જો
બાયસન્સ હોત તો
હોય.
બાઈક બાઈક એ ભાજી લો છું, બાઈક ગેરેજમાં પડ્યું સર્વિસમાં, બરોબર?
તમે શું લો? આ જે એમ કરો, હવે આ દવાખાનાનો જે ખર્ચો થાય, જે દવાખાનાનો ખર્ચો થાય અને બાઇક નો થાય એ ભાઈ કરશે, બરોબર?
આ પગે ઓપરેશન કરાવ્યું, પચાસ તો પૂરું ના થાય. હમ
ભાઈ તારે હાલવાનું તો પચાસ વખત, પણ જે થાય તારે હાલવાનું.
અત્યારનો ખર્ચો પચાસ કે પચાસ કે એક રૂપિયો નહીં હાલો, સો ગાડી જતી રહેતી,
હા તો કેસ કરું હું, તમે તમે જો હળો ઉભા થો હળો હળો.
તો હવે ભાઈ પાવર ના રે, હમણે પડ્યો હશે પેલી ગોરા
સો પડ્યા
લાયસન્સ બાયસન્સ છે,
મજા કરતા હશે.
નહીં એક
વીમો લાયસન્સ પાર્સિંગ બધું છે,
એ છોકરા પાવર ના
તારે
તો આટલો પાવર કરે છે?
કરે,
આ તો આ વિષ્ણુજી લીધે ને હાલત હમણાં કેસ ઠપકારો તમને.
તો શાંતિ રાખ,
વ્યવહાર હાલવા પડે.
તો વ્યવહારે હાલવા પડે. તારે જો જવું છે, પચાસ ના હોય તો બધું કરશે હમણે.
પચાસ તો ના હોય એટલે.
એ તો બધું થાય, ગાડીઓ લઈને એમને નહીં ફરાતું આવી રીતના,
એ તો સમજીને કરો.
હારો હેડો, હવે ખર્ચો બરોબર છે, પણ હવે તમે છોકરા
તો શોખ ઓછા રાખો.
બોલો.
જો ઘણું બોલે ને, તારી જોડે લાયસન્સ છે
લાયસન્સ તો નહીં,
તો પછી ગાડીએ જાય મૂર્ખા તુએ જાય, તને ખબર પડે કોઈ? ભાઈ આ ત્રણ પૈસા ભાળી જાય ગાડી લઈને ઓમ જા ને ઓમ જા, આ કેટલા પડશે? ઘરે તાર કાકાને ખબર છે? તો પછી એ ડોહો કાળી મજૂરી કરે છે, તમે જો એટલે આવા નવા આવા નવા ખર્ચા કરો છો, આ તોય પાછા હોમાં થો છો અહીંયા.
પચાસ હજાર તો ના હોય ખર્ચો,
એ તો હું બેઠો ને પેલા માર્યા વગર ના રે મને.
પચાસ હજાર ખર્ચો ના હોય હું એમ.
એ તો પચા ના હોય, પણ એ તો સમજીને હાલતા અહીંયા ને. અને એ તો તાર પગ બાજુ છે, મહિનાનો તો ખાટલો આવ્યો છે, એ નહીં જોવાનું.
હા તો નહીં હોય.
એ તો પછી જોયું જાય. હડો,
પૈસા પૈસા આલું પૈસા
જે પૈસા છે તાર પાસે લાય, તાર કેટલા છે?
પચાસ પચાસ ની હાઈટ.
હાઈટ છે પેલા એટલા હાલવા નહીં એને.
એટલે આ વીસ હજાર તાર બહાર ચાવી રાખું. અને એ કહેતો નહીં કે મેં આલ્યા છે હો. ઓય હું હાલે એમ કહ્યું કે મેં આલ્યા છે, પણ પછી તો કે હું એને પાછ લઈ લઉં, બરોબર? આજ તું જા, હું આવું. મારા બેટા નોયતાના નોયતાનો કરતા અડે છે ને આલ્યો, આ જગથી પૈસા લઈને આવ્યા છે તો એટલા તો ખર્ચો કરી રહ્યા હોય.
ગાડી.
આવું ને આવું હુજે હોય ને હળવું નળવું. મારા બેટાને આ ધંધો નહીં પોકતો એનું છે.
શું વિચાર્યું કહો હળો, પછી મારે કોમ છે બરાબર, મારે થોડું બહાર જવું છે.
ઈ કે આજુ બહાર છો જ આવું તમારે. હવે એટલા ના હોય, તમને રૂપિયા વીસ હજાર હું આલ દઉં.
વીસ હજારમાં તો તો રવા દો, પછી એમ નહીં મેળાવે. ના ના ના, રવા દો રવા દો, તો બીજી વાત જવા દો, તમે ઉભા થોડો નીકળો હવે, બીજી વાત જવા દો.
એટલે કેસ ને કેસ ના કરાય, તમે સમજો.
ના, આ વીસ હજાર મેં શું આ પગ ઓપરેશન થાય?
એ ઓપરેશન વાત આવી છે, પણ હવે ઈયનો ઈયનો વખ છે ને આ છોકરાનો વખ છે.
હે, એ બે નો કે મને કોઈ ખબર નહીં, મારે કોઈ જોવા નહીં. આ ભાઈ ઉભો હતો સાઈડમાં, આનો આને વળંકમાં ગાડી ઠોચી દીધી ડાયરેક્ટ.
હા
ભાઈ તું જવાબ આલજે, હું શું કહું, હું કેસ
હા,
જવાબ તો હું આલ દઈશ.
કરું. ગહોડો હવે તમે તારે ઉપડો, હળો, ઉભા તો હળો.
એ તમારે આવા મૂર્ખા બેડા ના કરાય. તમારે તમે બાઈક લઈને તમારો એવો કોઈ કોઈનો એકલાનો છોકરાનો વખ ના હોય,
આ છોકરાનો વખત છે, હીરો હું પડી ગયો તો તો એ કણ આવ્યો નહીં.
અને તમારા પાછું બાઈક ઓછું આવડતું.
પણ એ તો મારવાની બી કે નહીં આવ્યો હોય.
એ બીજી વાત જવા દો હવે. હે, બીજી વાત જવા દો.
એને ખબર તો પડવી જોઈએ કે કેટલું વાગ્યું શું થયું એમ તો.
કાળુ ભાઈ શાંતિ રાખો.
આડોશી પાડોશી હવે જે આબા વાળા હતા તો રસ્તામાં કેવું થાય છે, એક્સિડન્ટ કરીને જતા ગમે એનો હોય પણ તરત પેલા મારીને પડતો કરે, ચો જવાનું?
હા, તમે ઉભા થો, એક કામ કરો, નહીં મેળાવે કેસ કરો. એ તો કોઈ
કેસ નહીં કરો, તમે બેહો,
કેસ નહીં કરો ને
તમે તાર લડી લેજો.
તમે
તમે બેહો.
અમે
બેહો, તમે બેહો એકદમ. એટલે બધું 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 કરે, તમે બેહો બેહો.
નહીં મેળાવે. તમે યાર શું આ રમેકડું સમજ્યું છે કોઈ? હવે વીસ હજાર એટલે અત્યારે વીસ હજાર નું આવે શું વાત કરો યાર?
હા હા, પણ બધો વળતારો, બેહો
ઉભા રહો, ઉભા રહો.
હા
બેહો.
તમે કેસ નું કહો છો ને, મારું બાઈક ચોરાઈ ગયું છે, એ જ લઈ ગયા હતા ને.
હા,
એ દસમન, તું તો કન્નો છે, જપ જપ.
હું એ કેસ કરી દઉં હવે. ના, મારે કેસ કરવો જ છે.
તું ચમ મારો દશમન થયો છે?
એટલે એ હવે આમાં આ લોબુ ના આપશો તમે.
હું એ કેસ કરી જ દેવાનો.
મારા બેટા જોજે આ કેવું ને કેવું લાઈન મેલે છે નોયતાનું નોયતાનું.
હું શું કહું છું, તમે શાંતિ રાખો, આ થોડું થઈ જવા દો. તમારું બાઈક તમને મળી જાય. તમારા બાઈક ને શું થયું છે? આ માણસનો પગ થઈ ગયો એનું શું? બરોબર, તમારું બાઈક એમ.
એનો પગ ભાઈ ગયો, પણ મને પૂછ્યા વગર લઈ કેમ જોઈ?
હા, તમે શાંતિ રાખો, એ તો મળી જાય તમારું બાઈક.
ઈ કેસ કરવાનો કે હું એ કેસ કરું?
તમારે હક હક એમ નહીં, તમે બાઈક મળી જાય, તમે શાંતિ રાખો કાલ. સમજણ પડી?
સારું, તમારા ઉપર બરોબર જવાબદારી બધી.
હા, મારી ઉપર બાઈક તમને હતું એવું ને એવું મળી જાય, બરોબર?
સારું સારું.
તમે શાંતિ રાખો, બેસી જાઓ શાંતિ, બોલતા નહીં કોઈ, બરોબર?
હો,
તો હળો બોલજો હેડજો ભાઈ, મારે થાય મોડું બહાર જવું છે મારે.
હવે વીહમાં બરોબર છે, તમારે કેસ બેસ કરવો નહીં.
વે વે તમારે હવે તમારે શરમ રાખવું બરોબર. હું બોલું છેલ્લા બોલીશ, નકર પછી હું કેસ કરવાનો છું.
હા
બીજી વાત જાવ, છેલ્લા પિસ્તાળીસ લઈશ યાર, એક રૂપિયો ઓછો નહીં થાય.
હા બોલો. એટલા બધા ના હોય, તમે સમજો યાર, મજૂરિયા માણસ, આટલા આટલા તોડ કરીને તમે મિલશો જો
આ તો તો પૈસા વાળા છે, આ તો અમીર છે, આ તો કોઈ મિલો ચાલી છે.
તો પછી રોજ બાઈક લઈને જતા રહો રોડ ઉપર ની કોક અડે પૈસા લીધા રાખો તમે, તમારું ઘરે હેડ્યું જાય.
આ તો વાંધો નહીં, આ તો અમે એમ કરશે, અમે કેસ કરી દઈએ, બીજી વાત જાવ દો.
આવું આવું આમ થોડા સમજો, વાત કરો છો તો આવા બધા બાઈક ઉપર રોડ ઉપર લઈને ઉભા, ગાડીઓ આવે એટલે લગી લગી અડાડીને પૈસા લઈને આવતા રે, ધંધો જ કરે યાર.
ના કેસ કરો મારે, બીજી વાત જાવ. પણ ગાડી વાળા અમુક તો પી પીને હાંકતા હોય છે, પી પીને હાંકતા હોય છે.
આ આ છોકરું પીવે એવું દેખાય તમને?
આ તો આ તો ઉતરી ગયો તારા સુધીમાં તો.
એટલે અત્યારનો છોકરો તમને લાગે એવું દેખાવ ના લાગે, પણ બધા પીતા હોય છે.
અત્યારે બધા એક જેવા હરખા હોય ને, હે મારી વાત સાંભળો,
અરે એવું ના હોય બુડો, તમે બાઈક લઈને હેડો પીન પીન નાખો છો બાઈક.
હોય
ચાર પાંચ જણા ભેગા થાય એટલે પાર્ટીઓ કરી લાવજે મગાવજે કે ભાઈ પીન સીધા.
એ અમારા આ છોકરો એવો નહીં તો અમારા ભેગો અમને ખબર હોય.
એ તો લાગે એમ તમને અત્યારના છોકરા ખાલી ઘેર સવાર જોઈને બપોરે ઘેર આવે એટલે કઈ બધું.
ના ના હારું હેડો, બે તમારે પિસ્તાળીસ લેવા છે ને, પિસ્તાળીસ હાલવા છે બે હેડો, તમારે પિસ્તાળીસ હાલવા છે હવે.
હા તો પછી સીધી રીતે કોક યાર, મારે થાય મોડું બરોબર,
હા જીતી ને હવે પછી આ રીત ઓકી થાય, તમે પછી અમને કહેવા ના આવતા હો.
રીત વાકી થાય એટલે
પછી કાલ ઉઠીને આ જો તમે તમારા હકના પૈસા લેહો, હકના લેહો તો તમારે કશું હતો નહીં.
હકના જ છે પૈસા બરોબર. હમ
તો કદાચ વણ હકના પૈસા લીધા હોય છે તો કાલે આ ના થાય તો અમાર પાસે તમે આવતા નહીં, એ જવાબદારી તમારી.
નહીં આ તો કશો વાંધો નહીં,
લો પિસ્તાળીસ હજાર રોકડા
પૂરા છે.
પૂરેપૂરા. પણ કાલ ઉઠીને દુઃખ આવે તો અમને કહેવા આવતા નહીં.
હા નહીં આવે બરોબર, હકના જ છે અમારે તો, અમારે ચોકો વગર હકના લેવા છે.
ઓવે ના ના બરોબર છે, પણ આ એ દેખાતું હશે કે નહીં દેખાતું?
આ આ તમને નહીં દેખાતું ઓપરેશન કરાયેલું? હા
અમન તો દેખાય જ ના દેખાય, ઉપર વાળાને બધું દેખાય છે બરોબર. આ કેટલા પરસેવાની મજૂરી છે તમને શું ખબર છે? આ તો બે આવી જતા એના કાકા પૈસા લેવા મેલેલો હતો, પૈસા લઈને આવતો જ પૈસા હજુ ઘરે પહોંચ્યા નહીં બ્યાના. એના કાકાને એના ઘરના તો ખબર નહીં. અને તમે આવું ને આવું કરો યાર, થોડા ભગવાન માથે રાખો. સાધન તો બધા હાકે છે.
ભગવાન માથે જ છે બરોબર.
લાવો હવે ચાવી, લો રબડ.
રબર થઈ ગયું, લ્યો એ આ ચાવી બરોબર.
હવે આ રબડ હાજવી રાખજો, આ રબડ તમારે ડબલ વેટીને આલવા પડશે જો તમે હવણ હકના લેવો તો. અને હકના લેવો ને તો તમારે કમ્પ્લીટ રહે, કશું નહીં થાય.
હકના જ છે, હકના જ છે, પણ તમારી હોમે નહીં દેખાતું? આ પગ ભાઈ ગયો, બાઇક સર્વિસમાં પડ્યું.
અત્યારે તો એમને એમ તમે પાટો બોધીને આ ડોક્ટરને તમે શું કરાવો શું ખબર પડે?
હે આ ખાલી ખર્ચાનો જ છે, ખાવા ખર્ચાનો બધા માથે જ છે.
હા પણ એ તો અમે દોહન
આ ખાલી ખર્ચો જ છે આ.
આ જે થઈ તમારી શરમે, બરાબર?
હા પા
બેહો બેહો બેહો.
હા, એ તો હવે બેહું નહીં, એ તો હવે અમે બેસીએ પછી આવશે.
ના ના બેહો બેહો બેહો.
હેડ છોકરા.
અલા પણ ચા મેલવરાવું.
ના હવે ચા નહીં પીવો અમારે, ના ના મોડું થાય છે, હવે મોડું થાય છે.
હે તો પાણી પીધા તો? હે એટલે બેહો કરી દો.
ના ના હવે મોડું થાય છે.
સારું હેડો તાર આવજો, બરાબર?
હેડ છોકરા.
ઘરે તો હરા છો વિષ્ણુજી, મને લેતા તો તાર
ઓવે તમે હવે તો શું કેવું, હવે કશું બોલ્યા છો?
ચમ
હોય આ પૈસા કેટલા લઈ ગયા?
પૈસા હવે એને પગ ભાજ્યો છો, ખર્ચો તો આલવો પડે તાર તમારે.
એટલે તમારે મેં બાઈક ભાજ્યું તો તમે એમ ખેંચીને તમે પેલું કર્યું,
તો હું એ નતું કીધું, એને જોર કર્યું, મેં કીધું હું એ કેસ કરી દઉં, એને પાછા એમ પાડ્યા મેં.
પણ તો વળકના પૈસા લેવો ને બાઈકમાં તો તમને પેલું થાય.
મારે તો એ હમ કરાઈને આલવા નથી, મારે તો બાઈક એનું જોવે, મારે રૂપિયો લેવાનો નથી એમાંથી.
લે છોકરા લઈ લે ગાડી, તો તમે લેવો તો તમારે ભોગવવું પડશે.
મારે બાઈક એનું જુઓ, એ બધું એના ઉપર પછી
મારા બેટા જો ધંધો ખોલ્યો છે,
ખર્ચો જ નહીં ચો માજો શકો.
કરતો તો હકનો લે તો કોઈ નહીં થાય, વણ હકનો લે તો એને ભોગવવું જ પડશે તારે.
વાહ, એ તો છે જ ને.
જવા દો હવે, આવા નવા કોમ છે કરતા નહીં ભાઈ, અડાડી અડાડી હેડે આવો.
લ્યો કાળો ભાઈ, આ પૈસા મેલ દો, લ્યો હા સીન, બરાબર?
હો
અને હું શું કહું, હવે આ પૈસા છે ને ઓળે ઓળે રાખજો.
હો
હાલ હમણાં તમારે શું કે પંદર વીસ દાડામાં આ તો મટી જાય, બરાબર?
આપડે ખર્ચો કેટલો થયો તો?
ખર્ચો તો લોબો કોઈ થયો નહીં, ખાલી ફ્રેક્ચર જ છે. અને બાઈક એ થઈ જાય દસ હજાર રૂપિયાની છે બધા થઈને, સમજ્યા?
બાયક હમું કરાવી દીધું ને? બાયક હમું થઈ જાય ને એટલે સીધું હરખાન ઘરે પહોંચાડ દો.
એ તો પોકાર દે ને બાઈક. અને હવે બીજી વખત આવ કોઈને બાઈક લઈને કીધા વગર જાહો નહીં, ચાવી અંદર ભાડો એટલે બાઈક લઈને નીકળી જવાનું. આ કેવું કરીને મેલ્યું, આ તો બરોબર છે, ફ્રેક્ચર થયું, બરાબર?
ના ના હવે નહીં જવું, હવે નહીં.
નકર કદાચ આ તો ગાડી ગાય ગા આવતી હોય તો ઉછીડી મેલો તો રોડમાં પાછો મરી જતો, અહીંયા કોણ ખબર લે રોડ ઉપર?
ના ના સાચી વાત, બાયક તો હું હળવો હળવો લઈને આવતો પણ ગાડી વાળાનો વખ છે.
હે તો પણ રિક્ષા વાળો પાસે રૂપિયા ભાડું લે, જઈને આવતું રહે, બહેન આઢી લે. આ બધું આ કસલા થાય આવા તો પછી બીજી વખત આવું કરતા નહીં હો.
ના ના સાચી વાત. સારું
હવે હું નીકળું તાર, મારા થોડું કોમ છે હો.
સારું સારું, જો તમે સુખ શાંતિ હો.
હા, મારે પાટણ જવું છે, પાટણ જવું રે રમ હો.
એ એ.
બેહો તાર. હા.